અરવલ્લીમાં આવેલા મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની ઘટના સામે આવી છે. પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી લીધો છે. મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી છે. ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા છે.
અ, મેઘરજ રોડ શ્રીરામ હેરિટેજમાં મારું રહેવાનું છે મોડાસા ખાતે. અને આજે અમારા બિલ્ડિંગમાં એક ગેસ્ટ આવ્યા હતા, જેમની ગાડી જે અ, બિલ્ડિંગના પાર્કિંગમાં કામ ચાલતું હોવાથી બારે પાર્ક કરી હતી અને બારે પાર્ક ગાડીમાં એક ચોર આવીને એનો કાચ તોડી અને પર્સ અ, કાઢી ગયો અને બીજો સામાન લેવા જતો હતો ત્યાં સુધી અમારા બિલ્ડિંગના એક ભાઈ એને પકડી અને રોકી રાખ્યો અને બધા ટોળું ભેગું થઈ ગયું ને ત્યાં સુધી પોલીસવાળા આવી ગયા અને એને પકડીને અત્યારે પોલીસ સ્ટેશન લાવ્યા છે.
પોલીસને કોણે જાણ કરી હતી?
અ, પોલીસ એમ જ નીકળી હતી એમના રૂટમાં અને વચ્ચે આવી ગયા હતા એ લોકો.
અમારી ગાડી પેલેટ ચોકડી અગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એને કબૂલ્યું કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં.
તપાસ કરતા મળી તમને?
હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.